ડીસા તાલુકાના બુરાલ ગામે દારૂ પીવા માટે પૈસા ન આપતા કૌટુંબિક ભાઈ ભત્રીજાએ 70 વર્ષીય વૃદ્ધ ઉપર હુમલો કર્યો. ડીસા તાલુકાના મુરાલ ગામે રહેતા વળવેજી મણાજી ઠાકોર ખેતીનો વ્યવસાય કરી પરિવારનું ગુજરાન ચલાવે છે. જેઓ ગઈકાલે તેમના ખેતર તરફ ચાલતા જઈ રહ્યા હતા, તે સમયે તેમના કૌટુંબિક ભાઈ બચુજી કપૂરજી સોલંકી અને તેમનો પુત્ર અમરસિંહ બચુજી સોલંકી ટ્રેક્ટર ઉપર જઈ રહ્યા હતા. આ બંને પિતા પુત્રએ વણવીરજીને ઊભા રાખીને તેમની પાસે દારૂ પીવા માટે પૈસા માંગ્યા હતા. વૃદ્ધે દારૂ પીવાના પૈસા આપવાની ના પડતા આ બંને પિતા પુત્ર ઉશ્કેરાઈ ગયા હતા અને વણવીરજી પર લાકડી વડે હુમલો કર્યો હતો. આ હુમલામાં વણવીરજીને પગના ભાગે ગંભીર ઈજા પહોંચાડી હતી. બનાવને પગલે આજુબાજુના લોકો દોડી આવતા હુમલો કરનારા બંને લોકો ત્યાંથી ચાલતા ગયા હતા અને જતા જતા વણવીરજી પર ટ્રેક્ટર ફેરવી જાનથી મારી નાખવાની ધમકી આપી હતી. ઘટનાને પગલે ઇજાગ્રસ્ત વૃદ્ધને સારવાર માટે ડીસાની ખાનગી હોસ્પિટલમાં ખસેડાયા અને સારવાર લીધા બાદ તેમણે ડીસા તાલુકા પોલીસ મથકે હુમલો કરનાર બંને પિતા પુત્ર સામે ફરિયાદ નોંધાવતા પોલીસે વધુ તપાસ હાથ ધરી છે.